માતાજી મિત્રો મિત્રો તમે જે મહિન્દ્રા કંપનીની KUV T one hundred ગાડી જોઈ રહ્યા છો, KUV one hundred ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે. KUV T hundred ગાડી વેચવાની છે. બે હજાર સત્તરને છઠ્ઠા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ KUV hundred વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે આ KUV hundred જોઈ રહ્યા છો તે ગાડી વેચવાની બે હજાર સત્તરનું મોડલ છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો K four version, manual transmission જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ Mahindra KUV hundred ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સત્તર છઠ્ઠા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો તે કંપની કલર ગાડી છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. કે ફોર વર્ઝન છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત ગુજરાત મોટર્સમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે KUV hundred વેચવાની છે. મિત્રો, ગાડીની બે છાવી જોવા મળી રહેશે. તેમજ અત્યાર સુધીમાં આ ગાડી સિત્તેર હજાર કિલોમીટર ચાલેલી છે. ડીઝલ એન્જિન ગાડી, જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra KUV hundred વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત ત્રણ લાખ પચીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. અને મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.